દોસ્તો, આજે હું તમારા માટે એક એવી નવી વાનગી લઈને આવી છું. જો આ વાનગી તમે તમારા ઘરે એકવાર બનાવજો તો તમારા બાળકો વારંવાર ખાવા માગશે. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં ચાર પાંચ બટાકા બાફી લઈશું. બટાકા બફાઈ જાય ત્યાં સુધી આપણે લસણની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આપણા બટાકા બફાઈ ગયા છે, તો એની છાલ કાઢી લીધી છે. એમાં એક ચમચી લસણની પેસ્ટ નાખીશું, એક ચમચી મરચું, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો અને બે ચમચી ચોખાનો લોટ નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં તુવેરના દાણા લીધા છે, તમે વટાણા પણ લઈ શકો છો. અને સારી રીતે મિક્સ કરી લઈએ. અને તેનો આ રીતનો રોલ બનાવી લેવાનો છે. આ રીતે આવા પીસ કાપી લેવાના છે. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તે કાપેલા પીસને ફ્રાય કરી લઈશું. દોસ્તો, આ રેસીપી તમારા બાળકો માટે એકવાર જરૂર ટ્રાય કરજો.